યત્ર નારી સ્થતુ ઉપયંતે રમયંતે તત્ર દેવતા અર્થાત જ્યાં નારીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ થાય છે જી હા નારી શક્તિનું હાલ સમાજમાં આગવું મહત્ત્વ છે અને દરેક ક્ષેત્રમાં મહિલાઓ ખૂબ અગ્રેસર રહી છે વહીવટી અને રાજકીય ક્ષેત્રે પણ મહિલાઓ મહત્ત્વના સ્થાન પર છે ત્યારે આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવાય છે એમના ભાગરૂપે મેઘરજના રેલીઓ ગામે મહિલા સંમેલન યોજાયું હતું સાબરકાંઠાના સાંસદ શોભના બારૈયા અધ્યક્ષપદે આ કાર્યક્રમ યોજાયું હતું સાંસદ શોભનાબેને જણાવ્યું કે કાર્યક્રમમાં મોટાભાગની મહિલાઓ આગળની હરોળમાં છે જિલ્લામાં પણ સાંસદ જિલ્લા પંચાયત પ્રમુખ જિલ્લા કલેક્ટર પણ મહિલાઓ જ છે મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે આજે તાલુકાના રેલીઓમાં નારી શક્તિ આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મહિલા મોરચાના પ્રમુખ બેન બેનશ્રી નેહાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન તથા તમામ સદસ્યો આપ જોઈ શકો છો કે આગલી હરોળમાં તમામ મહિલાઓ છે એ બતાવે છે કે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મહિલાઓ અને નારી શક્તિને કેટલું પ્રાધાન્ય આપે છે અને એમના વિકાસ માટે એમની સમૃદ્ધ માટે કેટલા ચિંતિત છે એટલે મહિલા સશક્તિકરણ અહીંયા દેખાઈ રહ્યું છે અને સૌ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને સૌને મહિલા દિવસની મારી હાર્દિક શુભકામનાઓ છે તમામ ક્ષેત્રમાં શું કહેશો અહીંયા અરવલ્લી જિલ્લામાં મહિલા એમ્પાવરમેન્ટ દેખાઈ રહી છે અને પોલીસથી માંડી અને જજ સુધી મહિલાઓ પ્રતિનિધિત્વ કરી રહી છે એમાં એસપી હોય કલેક્ટર હોય પ્રમુખ હોય કે જજ હોય તમામ ક્ષેત્રે મહિલાઓ આજે મહિલાઓ આગળ આવી રહી છે એ મહિલાઓને જે સશક્તિકરણની ફક્ત વાતો નહીં પણ સશક્તિકરણ દેખાઈ રહ્યું છે મહિલાઓ ધીમે ધીમે આગળ આવી રહી છે રાજકીય ક્ષેત્રે અને ઔદ્યોગિક ક્ષેત્રે પણ મહિલાઓ પોતાનું સ્થાન ધરાવી રહી છે